નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના માંકણા ગામે મુલાકાત લેતા ગામ લોકો વર્ષોથી ગામના તળાવમાંથી ખેતી માટે અને પશુપાલન માટે પાણી ઉપયોગમાં લેતા હતા, પરંતુ છેલ્લા ચાર પાંચ વર્ષથી ગામની આસપાસ બનેલ ઇન્ડસ્ટ્રી અને સોસાયટીઓમાંથી ગટર લાઇન મારફત ગંદુ, દૂષિત અને કેમિકલયુક્ત પાણી ગામના તળાવમાં છોડવામાં આવતા ગામજનોના આરોગ્ય અને જીવનને પણ જોખમ ઊભું થયું છે. જેથી ગામજનો દ્વારા વારંવાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને જિલ્લા કલેકટર સુરતને લેખિત ફરિયાદ કરતા છતાં કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. જેથી આજ રોજ મારા દ્વારા મુલાકાત લેતા અને સ્થળ તપાસ કરતા જગ્યા પર તળાવમાં મોટા પ્રમાણમાં ગંદકી અને દૂષિત કેમિકલયુક્ત પાણીનો ભરાવો થયો છે અને ગ્રામજનો અને પશુઓના આરોગ્ય સામે જોખમ ઊભું થયું છે. જેથી ગામજનોને યોગ્ય જગ્યા પર રજૂઆત કરી સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તે રીતના પ્રયાસો કરવાની ખાતરી આપી હતી. આ સમયે માંકણા ગામના ભાવેશભાઈ પટેલ, પ્રિતેશભાઈ પટેલ, સંદીપભાઈ પટેલ, આનંદભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, રતિલાલભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, મંગુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગામજનો હાજર રહ્યા હતા. જોતા રહો India TV ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.